નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 9/6/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખ્યો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2200. પછી છે ઈસબગુલ, જે છે 1825થી 2530 અને તલ સફેદ જે છે 1350થી 1980. અને હવે આગળ છે રાયડો, જે છે 1163થી 1163. જીરું જેનો નીચો ભાવ છે 3300 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4095. પછી છે મેથી, જે છે 1000થી 1000. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271. સુવા, જે છે 1386થી 1515 અને વરિયાળી, જે છે 1100થી 4700. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.